આવે છે ને? તો આપણી પૃથ્વી જે છે, સૌ કોઈ જાણે છે કે કેવી છે, એનો આકાર ગોળ છે. ગોળ છે ને? તો એ પૃથ્વીનો આકાર કેવો છે? તો આવો ગોળ છે, છે ને? હવે આ ગોળ છે આખી પૃથ્વી, બરાબર? એમાં આ જમીન ભાગ પણ છે અને પાણીનો ભાગ પણ છે. 71% પાણી છે અને જે જમીન વિસ્તાર, ભૂમિ વિસ્તાર જે છે એ લગભગ 29%, 29% જેટલો છે, છે કે નહીં? તો હવે આ પૃથ્વી તો ગોળ છે, આપણે સૌ જાણીએ છીએ, પણ એમાં આપણો જે પ્રદેશ છે, ગામ છે, શહેર છે, રાજ્ય છે કે દેશ છે, એ ક્યાં આવ્યો છે એ જાણવા માટે પૃથ્વી જે છે એના આપણે બે ભાગ કરવા પડે. તો અહીંયા આપણે એક કલ્પિત રેખા કલ્પેલી છે, એનું નામ છે ઝીરો અંશ. શું નામ છે એનું? ઝીરો અંશ. એને આપણે કહીએ છીએ ઇક્વેટર. બંનેને ઇક્વલ કરે છે. ઇક્વલ એટલે સરખા. આ બાજુ અડધો ભાગ, આ બાજુ અડધો ભાગ. આ ઉત્તર ધ્રુવ તરફનો ભાગ, એટલે આ ઉત્તર ગોળાર્ધ કહેવાય. શું કહેવાય એને? ઉત્તર ગોળાર્ધ, નોર્થ પોલ કહેવાય અંગ્રેજીમાં. શું કહેવાય? નોર્થ પોલ આપણે એને કહીશું. અને આ તરફનો જે 0 અંશ પછીનો જે દક્ષિણ ધ્રુવ સુધીનો ભાગ છે એને સાઉથ પોલ કહેવાય. શું કહેવાય? સાઉથ પોલ, એટલે કે દક્ષિણ ગોળાર્ધ, બરાબર? આ ઉત્તર ગોળાર્ધ, આ ઉત્તર ગોળાર્ધ, બરાબર? શું કહેશું આને આપણે? ઉત્તર ગોળાર્ધ એટલે અડધો ગોળ, ગોળાર્ધ એટલે અડધો ગોળ, એવું યાદ રાખવાનું તમારે. અને આ ભાગ જે છે અહીંથી 0 અંશથી દક્ષિણ સુધીનો એ કહેવાશે દક્ષિણ ગોળાર્ધ. શું કહેવાશે? એટલે ગોળ અડધો, બરાબર? હવે પૃથ્વી ઉપર કોઈ પણ સ્થળ ઉત્તરમાં કે દક્ષિણમાં ચોક્કસ ક્યાં આવેલું છે એ જાણવા માટે આપણે અક્ષાંશ રેખાઓ કલ્પેલી છે, બરાબર? આપણે અક્ષાંશ એ ત્યાં દોરેલી નથી, પણ આપણે કાલ્પનિક રેખાઓ એવી કલ્પના કરેલી છે, બરાબર? અને એ આવી રીતે આડી દોરેલી છે, આડી. હવે જે રીતે આપણે વિષુવવૃત્ત જે છે એ મોટામાં મોટું અક્ષાંશ કહેવાય, બરાબર? એને સમાંતર બીજી ઉત્તર દક્ષિણ દોરેલી છે. એની સમાંતર જે રેખા દોરી છે અહીંયા આગળ દેખાય છે તમને, બરાબર? 0 અંશથી ઉત્તરે એટલે ઉત્તર અક્ષાંશ વૃત્ત કહેવાય છે. એ 23.5 અંશ, બરાબર? અને એને આપણે કર્કવૃત કહીએ છીએ. એ આપણા ભારતમાંથી પસાર થાય છે, બરાબર ને? ભારત દેશમાંથી પસાર થાય છે. અહીં તમને દેખાય છે, અહીં જો, અહીંયા આપણે આ કચ્છ થઈને આપણી પ્રમાણ આ જે છે અહીંયા આ નકશો પ્રમાણભૂત જ છે. અને અહીં જે છે અહીંથી કર્કવૃત રેખામાંથી પસાર થાય છે, બરાબર? આ ભાગે થઈ તો એ આપણે જોઈ શકીએ છીએ. ભારતના નકશામાં તમે અહીં પણ જોઈ શકો છો કે અહીંથી આપણે કર્કવૃત આપણે ત્યાંથી પસાર થાય છે, બરાબર ને? ભારતમાંથી આ ભાગેથી, બરાબર? આ ભાગેથી કર્કવૃત રેખા પસાર થાય છે. આ બધી વસ્તુ તમે પૃથ્વીના ગોળા પર નકશા પર બી જોઈ શકો છો, બરાબર? તો એ રીતે આપણે ઉત્તર ગોળાર્ધમાં આવ્યા કહેવાય, બરાબર? તમે જોયો અહીંથી જે આ જે ધારો કે આપણે આ ભારત દેશ છે, દેખાય છે ને? તો અહીંયાનો આ ભાગેથી જો કર્કવૃત રેખા પસાર થતી હોય, બરાબર? તો અને 0 અંશ ધારો કે અહીં છે, બરાબર ને? બરાબર, આ દક્ષિણ ભાગની, બરાબર, દક્ષિણ ભાગ જે છે એની આ દક્ષિણ ભાગ જે છે ને, બરાબર, એની નજીકમાંથી 0 અંશ રેખા વિષુવત રેખા છે. ખ્યાલ આવે છે? એટલા માટે આપણા આ જે આ એશિયા ખંડ છે, ઉપર રશિયા છે, બરાબર, આ ઉત્તર અમેરિકાનો ભાગ છે, આ ઉત્તર અમેરિકા ખંડ છે, બરાબર, પેલું ગ્રીનલેન્ડ છે, પછી આ ભાગે છે તે યુરોપ ખંડ છે, આ બધું અને આફ્રિકાનો થોડોક ભાગ, આટલો ભાગ, આ બધું શેમાં આવ્યું છે? ઉત્તર ગોળાર્ધમાં આવ્યું છે. શેમાં આવ્યું છે? ઉત્તર ગોળાર્ધમાં આવ્યું છે. એટલે આપણો ભારત દેશ પણ એશિયા ખંડમાં આવ્યો છે, એટલે આપણે પણ ઉત્તર ગોળાર્ધમાં છે. તો એ જાણવા માટે આપણે અક્ષાંશ વૃત્તો કામ લાગે છે. એટલે આ અક્ષાંશોમાં ચોક્કસ ક્યાં સ્થાન આવ્યું છે, ઉત્તરમાં કે દક્ષિણમાં કોઈ પ્રદેશનું, કોઈ સ્થળનું, તે તમે જાણી શકો છો. પછી એ જ રીતે દક્ષિણમાં બીજી 0 અંશથી દક્ષિણમાં બીજી રેખા કલ્પેલી છે, એને કહે છે આપણે 23.5 અંશ દક્ષિણ અક્ષાંશ વૃત્ત. દક્ષિણમાં છે એટલા માટે દક્ષિણ અક્ષાંશ વૃત્ત લખીએ છીએ, એને મકરવૃત્ત કહીએ છીએ આપણે, બરાબર. અને એનાથી દક્ષિણમાં પાછી બીજી એક રેખા છે, એને કહેવાય છે દક્ષિણ અક્ષાંશ વૃત્ત, એટલે દક્ષિણ ધ્રુવ વૃત્ત, ધ્રુવ તરફનું દક્ષિણ ધ્રુવ આ વૃત્ત. અને એ જ પ્રમાણે કર્કવૃતની ઉત્તરે પણ બીજી 66.5 અંશ ઉત્તર અક્ષાંશ વૃત્ત આવેલું છે, એ રેખા કલ્પેલી છે અને એને કહેવાય છે ઉત્તર ધ્રુવ, કેમ કે ઉત્તર ધ્રુવ વૃત્તની નજીક છે એટલા માટે. ખ્યાલ આવે છે? હવે તમે સૂરજ દાદા એ દેખાય છે તમને? તો સૂર્યના સીધા કિરણો ક્યાં પડે છે? આ બે ભાગમાં. સૂર્યની દિશા આટલી જ છે, આ દેખાય છે તમને? આ આટલી દિશામાં સૂરજ ફરે છે. ખ્યાલ આવ્યો ને? એટલે જ્યારે સૂર્યના કિરણો અત્યારે આપણે ઉત્તર ગોળાર્ધમાં રહીએ છીએ, બરાબર, એટલે શિયાળો ચાલે છે, તો અત્યારે સૂરજ દાદા દક્ષિણ તરફ આ બાજુ ગયેલા છે, ખસીને આ બાજુ છે, એટલા માટે આપણે તો અહીંયા ઠંડી આપણે અનુભવીએ છે ડિસેમ્બર જાન્યુઆરીમાં. હવે જાન્યુઆરીની 14 તારીખ આવશે, ઉત્તરાયણનો તહેવાર આવશે ને, એટલે સૂરજ દાદા ધીમે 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 ખસીને અહીંયા આવશે, એટલે આપણે ત્યાં ગરમીની શરૂઆત બપોરે લાગશે, સવારે ઠંડી અને બપોરે ગરમી. પછી 2 મહિના પછી અહીં સુધી પહોંચી જશે આપણા, અને આપણે કર્કવૃત આપણા દેશમાંથી પસાર થાય છે, એટલે સૂર્યના સીધા કિરણો મળે છે આ બધા, આ સૂર્યના સીધા કિરણો મળે ને આ ભાગે, ખ્યાલ આવ્યો ને? એટલા માટે આ ભાગ જે છે એ સૂર્યના સીધા કિરણો પડે છે, એટલા માટે આને શું કહેવાય? ઉષ્ણ. ઉષ્ણ એટલે ગરમ, બરાબર, એટલે એને ઉષ્ણ કટિબંધ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે એને? ઉષ્ણ કટિબંધ કહેવામાં આવે છે. તો પહેલા આપણે એટલું જ જોઈએ આપણે કે આ વિષુવત રેખા, એની ઉત્તરે કર્કવૃત રેખા, એની નીચે મકરવૃત્ત રેખા. આ ભાગમાં જે સૂર્યના સીધા કિરણો પડે છે ત્યાં પ્રખર સખત ગરમી અનુભવાય છે, વધુ ગરમી અનુભવાય છે, એટલા માટે એને કેવો કહેવાય? ગરમ પ્રદેશ કહેવાય છે, ઉષ્ણ ગરમ પ્રદેશ કહેવાય છે, બરાબર. આમાં જેટલા બી દેશ આવ્યા છે એ બધામાં ગરમી વધારે અનુભવાય છે. એની ઉપર આપણે જોઈએ કે અહીંયા કર્કવૃતથી અહીંયા આ પટ્ટો જે છે 66.5 અંશ ઉત્તર અક્ષાંશ વૃત્તનો, અને અહીંયા મકરવૃત્તથી 66.5 અંશ દક્ષિણ અક્ષાંશ વૃત્ત. આ જે બે પટ્ટા છે અહીંથી સૂર્યના કિરણો ત્રાંસા પડે. કેવા પડે? ત્રાંસા અથવા તો ઓછા ગરમ. એટલે અહીંયા સરખી સમશીતોષ્ણ, શું કહેવાય એને? સમશીતોષ્ણ. જોજો, ઉષ્ણ કટિબંધ એ લખું છું હું, ઉષ્ણ કટિબંધ જે તમને સૂર્યની સામે દોરી બતાવ્યું છે. અને બીજું છે સમશીતોષ્ણ કટિબંધ.
બરાબર? હવે અહીંયા જે છે તમે જોઈ શકો છો કે ઉષ્ણ એટલે ગરમ, એટલે ઉષ્ણ કટિબંધ, એટલે આ ભૂમિ વિસ્તાર એવો કે જેમાં ગરમી વધારે, સૂર્યના કિરણો સીધા પડે છે એવો પૃથ્વીનો ભાગ. અને અહીં જે છે એવું સમશીતોષ્ણ કટિબંધ, એટલે એવો વિસ્તાર કે જ્યાં સરખી ઠંડી ને સરખી ગરમી, સમ શીત અને ઉષ્ણ, એમાંથી શબ્દ બન્યો છે સમશીતોષ્ણ. ખ્યાલ આવ્યો છે? ભાષાના જે રચયિતાઓ છે બહુ સારા સારા શબ્દો આપણને આપી ગયા છે, એમાંથી આપણને જવાબ મળી જાય કે આ શું કહેવા માંગે છે. શબ્દો જો સમજી શકો તો, એનું અર્થઘટન કરો તમે, ઇન્ટરપ્રિટેશન કરો સારી રીતે, તો તમે સમજી શકો છો કે શું કહેવા માંગે. તો આ પટ્ટામાં સરખી ગરમી અને સરખી ઠંડી, એટલા માટે એને સમશીતોષ્ણ કહેવાય. આ બે ભાગ છે, બરાબર? એમાં જે જે દેશો પ્રદેશો આવેલા છે, ખંડોના ભાગો આવેલા છે, ત્યાં ઓછી ઠંડી અને ઓછી ગરમી અનુભવાય છે. હવે એનાથી 66 પોઈન્ટ ઉત્તર અક્ષાંશથી ઉપર જઈએ તો ઉત્તર ધ્રુવ સુધીનો વિસ્તાર જે છે એને ઉત્તર ધ્રુવ કહેવાય, બરાબર? ત્યાં બરફ જ છે, ત્યાં સૂર્યના કિરણો પહોંચી શકતા નથી, ગરમી પહોંચી શકતી નથી, એટલા માટે ત્યાં લાંબા શિયાળા છે, બરફના પહાડોના પહાડો છે ત્યાં. ખ્યાલ આવે છે? એટલા માટે એટલે શીત એટલે ઠંડો, બરાબર? ઠંડો ઝોન એને કહેવામાં આવે કોલ્ડ ઝોન, બરાબર? અને એ ઉત્તર ધ્રુવ સુધીથી, ઉત્તર ધ્રુવ 66.5 થી એ ઉત્તર ધ્રુવ સુધીનો, અને દક્ષિણ ભાગમાં 66.5 અંશ દક્ષિણ અક્ષાંશ થી અહીંયા દક્ષિણ ધ્રુવ સુધીનો, બરાબર? હવે અહીંયા તમે પેલામાં જોયું છે, નકશામાં જોઈ શકો કે ત્યાં આર્કટિક મહાસાગર આવેલો છે. જોઈ શકો અહીં આર્કટિક, બરાબર? અહીં આર્કટિક સમુદ્ર આખો બરફનો છે, ઉત્તર ધ્રુવ સાગર બી કહેવાય છે. આ બરફનો છે, એટલે એની વિરુદ્ધમાં અહીંયા વિરુદ્ધમાં આ જે જમીનનો ભાગ છે એને નામ આપવામાં આવ્યું આર્કટિક અને એન્ટી આર્કટિક, એટલે એનું નામ પડ્યું છે એન્ટાર્કટિકા ખંડ. ખ્યાલ આવ્યો છે? સમજાય તમને વાતમાં? તો આ બધું ઘણું જાણવા જેવું છે. ભૂગોળની સંકલ્પનાઓ જે છે ખૂબ જ અઘરી છે, પણ એ જાણવા જેવી છે. તો આપણે આજે જે વાતો કરી હતી આટલી વાત તમારે ધ્યાનમાં રાખવાની છે. અહીં મેં તમને અલગ રંગથી દર્શાવી છે. આ જ વસ્તુ તમે પૃથ્વીનો આવો પ્લાસ્ટિકનો ગોળો લઈને પ્લાસ્ટિકના ગોળા પર તમે અહીં ગાડી ઊનની દોરી ફેવિકોલથી ચોંટાડો, બરાબર? અને એને આપણે વિષુવવૃત્ત ગણીએ, એવી જ કર્કવૃતની રેખા અહીંયા દોરીને આપણે એના પર બીજી એક દોરી ઊનની દોરી ચોંટાડીશું, એ કર્કવૃત રેખા. અને અહીં ગાડી બીજી એક દોરી ચોંટાડી અને કહીએ આપણે ઉત્તર ધ્રુવ રેખા. અને અહીંયા ગાડી એ જ પ્રમાણે મકરવૃત્ત, દક્ષિણ ધ્રુવ એ રીતે આપણે દોરી શકીએ છીએ. અને તમે આ રીતે તમે કાગળ પર આકૃતિ બી દોરી શકો અને રંગપૂર્તિ બી કરી શકો. આ કટિબંધોને અલગ તમે દર્શાવી શકો છો. જેનાથી શું થાય કે તમે જે મુખ્ય અક્ષાંશ વૃત્તો છે કયા કયા, તો 0 અંશ વિષુવવૃત્ત આ મુખ્ય અક્ષાંશ વૃત્ત કહેવાય. બીજું છે મુખ્ય અક્ષાંશ વૃત્ત છે આ કર્કવૃત, બરાબર? મકરવૃત્ત, ઉત્તર ધ્રુવ વૃત્ત, દક્ષિણ ધ્રુવ વૃત્ત, આને આપણે મુખ્ય અક્ષાંશ વૃત્તો કહીએ છીએ, જે આપણને ભૂગોળ શિક્ષણ કાર્યમાં નકશામાં એની નકશામાં જે તે પ્રદેશોની ઓળખ મેળવતી વખતે, નકશા વાંચન કરતી વખતે કામ લાગે છે. જો આવડતા હોય તો જ તમે સરળતાથી, જો તમે પાયલોટ બનો છો તમને કામ લાગે, જો તમે ડ્રાઈવર છો કોઈ મોટા વાહનના, આખી દુનિયા ફરો છો તો તમને કામ લાગે.
ખ્યાલ આવ્યો ને? હવે તો મોબાઈલમાં તમે તરત જ તમને લોકેશન તમે સિલેક્ટ કરો જે કે પ્રદેશ, એટલે તમને એના અક્ષાંશ અને રેખાંશ તમને મળી જાય, બરાબર? બીજો જે ટોપિક છે એ છે રેખાંશનો. તો બીજા છે તે આ આડી લીટીઓ છે. અક્ષાંશો કેવી છે? આડી લીટીઓ છે, બરાબર? 180 સુધી ફેલાયેલી છે આ રીતે ઉત્તરે દક્ષિણે. હવે બીજી આવે છે અહીંયા ગાડી, બીજી કઈ આવે છે? આ રેખાંશ રૂટ, બરાબર? એ 0 અંશ કલ્પેલી છે અહીંયા. હવે આ છે 0 અંશ, એની આ તરફનો ભાગ પશ્ચિમ રેખાંશ રૂટ કહેવાય અને આ તરફનો ભાગ પૂર્વ રેખાંશ રૂટ કહેવાય. શું કહેવાય? ખ્યાલ આવ્યો ને? આ તરફ જોઈએ તો પશ્ચિમ આવે કે નહીં? તમે મારી સામે બેઠા છો એટલે મારે આ રીતે આ દિશા આવશે, બરાબર ને? અને આ તરફ પૂર્વમાં, એટલે આપણો ભારત દેશ ક્યાં આવ્યો છે? પૂર્વ રેખાંશ રૂટમાં આવ્યો છે. એટલે તમે કોઈ પણ દેશ વિશે માહિતી મેળવો ત્યારે અક્ષાંશ પણ જાણવા પડે અને રેખાંશ પણ જાણવા પડે. તમે તમારી સ્કૂલનું નામ અહીં લખો કે ઢોડિયાવાડ ફળિયા ડોલવણ, તો તમારે મોબાઈલમાં તમે મેપમાં જઈને, ગૂગલ મેપમાં જઈને લખશો ને આટલું, એટલે તમારા અક્ષાંશ રેખાંશ તમને મળી જશે. ખ્યાલ આવ્યો? હવે તો અવેલેબલ છે, એટલે એ તમે જાણી શકો છો. હવે એ જ રીતે અહીંયા ગાડી જોજો, જે છે આ ભાગ જે છે, આ ભાગ દેખાય છે તમને? આ ભાગ અહીંયા આપણે આ 0 અંશ દેખાય છે, આ તમને દેખાય છે ને? આ ગ્રીનિચ રેખા કહેવાય. શું કહેવાય? ગ્રીનિચ. કેમ કે લંડન પાસે આવેલા ગ્રીનિચ નામના સ્થળ પાસેથી આ 0 અંશ રેખાંશ પસાર થાય છે, એટલા માટે આ તરફનો ભાગ જે છે એનો એ કહેવાશે પશ્ચિમ ગોળાર્ધ અને આ તરફનો ભાગ પૂર્વ ગોળાર્ધ કહેવાશે. અને ભારત દેશ ક્યાં આવ્યો છે? અહીંયા ગાડી જોજો, અહીંયા પૂર્વ ગોળાર્ધમાં આવ્યો છે ને? આ બાજુ છે ને આયરો, આ છે ને, એમ ઉત્તર ગોળાર્ધમાં આવ્યો અક્ષાંશોની રીતે. અને પૂર્વ પશ્ચિમમાં આપણે ગણવું હોય તો એ પૂર્વમાં આવ્યો છે. સમજ પડે છે મારી વાતમાં? તો આ બધી વાતો તમે આ રીતે શીખી શકો છો. એના માટે તમને પૃથ્વીનો ગોળો, આવી રીતે સ્વરચિત આકૃતિઓ, એમાં રંગપૂર્તિ, પૃથ્વીનો ગોળો, પછી આ જે દુનિયાનો નકશો છે, ભારતનો નકશો છે, એશિયા ખંડનો નકશો છે, આવા નકશાઓ તમને કામ લાગે છે. ખ્યાલ આવે છે તમને? હવે આપણે અહીંયા જોવું હોય તો અહીંયા એક નકશો આપેલો છે, બરાબર? હવે અહીંયા ગાડી આપણે ધારો કે પેન સિલેક્ટ કરીએ છીએ, તો આ સિલેક્ટ આપણે કરીએ ધારો કે, તો અહીં આપણે જ્યારે ધારો કે આપણે હવે કલ્પના કરી છે અહીંયા ગાડી કે પેલું જે પેલામાં આપણે રેખા બતાવી ને આપણે કે ગ્રીનિચ રેખા, બરાબર? તો તે આ ભાગેથી પસાર થાય છે. આપણે જો જોયું અહીં ગાડી જોઈ લો તમે, તો તમે અહીં પણ આમાં નકશામાં પણ બતાવી શકો છો. અહીંયા જો આ ગ્રીનિચ રેખા દેખાય છે તમને? આ 0 અંશ દેખાયું તો અહીંથી પસાર થાય છે, છે ને? ખ્યાલ આવે છે? તો એ રેખાંશ રૂટ છે જે પૃથ્વીના બે ભાગ કરે છે. એ પણ તમે આના પર બતાવી શકો છો. ખ્યાલ આવે છે? અહીં તમે બતાવી શકો છો એને અહીંયા ગાડી આ ભાગે, બરાબર?
અને એ જ રીતે આપણે આ નકશામાં જોયું કે એ બીજો એક 180 અંશની એક દિનાંતર રેખા છે, એ પણ મોટામાં મોટું, એ બી અગત્યનું. જો 180 અંશ દિનાંતર રેખા, દિનાંતર રેખા એટલે એને એ શું કરે છે, એનાથી તમને દુનિયાના દેશોનો સમય નક્કી થાય છે આનાથી. દિનાંતર રેખા ઇન્ટરનેશનલ ડેટ લાઇન જેને કહેવાય, તમારી ચોપડીમાં છે એ પુસ્તકમાં, બરાબર ને? આ 180 અંશ. હવે એ ક્યાં આવી છે તો તમે અહીં જોઈ શકો છો કે અહીંયા ગાડી આ ભાગે આ દેખાય છે તમને, અહીં ગાડી આ ભાગે દેખાય છે, આ વાંકી ચૂકી અહીંયા, હે? તો એ જે આવી છે ને એ અહીંયા આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા છે. હવે એને ત્યાં આવી કેમ રાખવામાં આવી છે વાંકી ચૂકી? કે ત્યાં જો આ જમીનના ભાગે એને લઈ જવામાં આવે ને, એ તો કાલ્પનિક રેખા છે, તો ઘણા બધા ટાપુઓ પર એક સરખી એક જ સરખા વાર અને એક જ સરખા તારીખ આવી જાય. એ ન આવે એટલા માટે એને ખસેડવામાં, કાલ્પનિક છે એટલા માટે ખસેડવામાં આવી છે. આ રશિયાનો ભાગ છે અને પેલો અમેરિકાનો ભાગ છે, પીળા રંગનો દેખાય છે. એની વચ્ચે 180 અંશ દિનાંતર રેખા આવી છે, એને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહેવાય. એને ઇન્ટરનેશનલ ડેટ લાઇન તરીકે આપણે ઓળખીએ છીએ. એને પાર કરીએ એટલે એક તારીખ અને દિવસ આપણે ઉમેરવો પડે, બરાબર? જેનાથી આપણું ઘડિયાળ સેટ કરવું પડે આપણે, બરાબર? બીજી એક મહત્વની રેખા આપી છે આપણે ભારતની. તો ભારતનો પ્રમાણ સમય, આપણો સમય નક્કી કરવા માટે પણ જ્યાં બપોરે જ્યાં સૂર્ય હોય ને તેના આધારે પ્રમાણ સમય નક્કી કરવામાં આવે, બરાબર? હવે ભારતમાં પ્રમાણ સમય નક્કી કરવા માટે અહીં અલાહાબાદ પાસેથી એક રેખા પસાર થાય છે, બરાબર? અહીંયા આ 80 એની 82 અંશ જે છે, અહીંયા અલાહાબાદ પાસેથી એક રેખા પસાર થાય છે. તમે મોબાઈલમાં સર્ચ મારશો ને એટલે સીધું તમને બતાવશે આપણો ટાઈમ, બરાબર? આમાં તમે ફેરફાર કરો, તમારો ટાઈમ બદલાઈ જાય. એટલે આપણો આના આ જે પસાર થાય છે આ 82.5 અંશ પૂર્વ રેખાંશ, એના આધારે ભારતનો પ્રમાણ સમય નક્કી થયેલો છે. એના આધારે તમે મોબાઈલમાં તમે જોશો ને તો તમને બતાવી દેશે, બરાબર, કે તમારો પ્રમાણ સમય કયો છે. ખ્યાલ આવ્યો? તો કહેવાનો મતલબ છે તમારે આ પાઠમાં ઘણી બધી બાબતો આ રીતે શીખી શકાય. આવી આકૃતિ તમે દોરી શકો, બરાબર? આકૃતિ દોરીને તમે શીખી શકો આ. અને જ્યારે પરીક્ષામાં તમે ભણો છો તેમાં પણ જુઓ, તમને આ રીતે તમને પૂછાય છે બધું તમારા, બરાબર? તમારી જે ચોપડી છે એમાં પણ તમે જો આ રીતે બધું આપેલું છે, છે ને? આપ્યું છે ને? તો આ જ વસ્તુ તમે ઘણી બધી સ્વરચિત આકૃતિ દ્વારા એમાં રંગ પૂર્તિ કરીને પૃથ્વીના ગોળા પર દર્શાવીને, પૃથ્વીના નકશા ઉપર ભારતનો નકશો, એશિયા ખંડનો નકશો અને આ રીતે કોરો નકશો હોય એમાં પણ તમે દર્શાવીને તમારું જ્ઞાન મુખ્ય અક્ષાંશ વૃત્તો અને મુખ્ય રેખાંશ વૃત્તો વિશેનું પાકું કરી શકો છો. તો આજે આપણે ઘણી બધી બાબતો શીખી. એ ફક્ત તમને તમારી સમજૂતી પાકી થાય મનમાં, બરાબર? જે તે ભૌગોલિક સંકલ્પના જે છે એ શબ્દનો અર્થ તમને પાકો થઈ જાય, એની સમજ તમને પાકી થઈ જાય, એને તમે નકશા ઉપર અને આકૃતિમાં દર્શાવી શકો, એટલા માટે આપણે આટલી બધી પ્રવૃત્તિઓ આપણે એને આવરી લીધી છે. તો હવે આપણે શું યાદ રાખવાનું? આજે આપણે શું શીખ્યા? તો મુખ્ય અક્ષાંશ વૃત્તો શીખ્યા. કયા કયા કઈ શીખ્યા? પહેલા 0 અંશ એટલે શું કહીએ આપણે? વિષુવવૃત્ત રેખા. પછી એની ઉત્તરે કયું વૃત્ત આવેલું છે? હા, મુખ્ય અક્ષાંશ વૃત્ત કર્કવૃત. એની ઉત્તરે, કર્કવૃતની ઉત્તરે કયું અક્ષાંશ આવેલું છે? ઉત્તર ધ્રુવ વૃત્ત. આ મુખ્ય અક્ષાંશ વૃત્તો છે ઉત્તર ગોળાર્ધ તરફના. એ જ રીતે 0 અંશની દક્ષિણે કયું વૃત્ત આવેલું છે? મકર વૃત્ત, બરાબર? એટલે દક્ષિણ અક્ષાંશ વૃત્ત લખાય છે. એ જ રીતે મકર વૃત્તની દક્ષિણે કયું વૃત્ત આવેલું છે? તો દક્ષિણ અક્ષાંશ વૃત્ત. અને એ જ રીતે આપણે મુખ્ય રેખાંશો પણ ભણ્યા. તેમાં આપણે કઈ કઈ રેખા, કયા કયા એના વિશે ભણ્યા? તો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા ભણ્યા, બરાબર? પછી પ્રમાણ સમય રેખા ભણ્યા, ભણ્યા ને? આ મહત્વની આ અક્ષાંશ, આ રેખાંશ વૃત્તો છે મહત્વના. ખ્યાલ આવ્યો ને? બરાબર? આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા ભણ્યા, બરાબર ને? પછી આ પ્રમાણ સમય રેખા ભણ્યા અને મેઇન વસ્તુ 0 અંશ આપણે શું ભણ્યા? ગ્રીનિચ રેખા. કઈ રેખા? ગ્રીનિચ રેખા ભણ્યા ને? તો તમને કોઈ પૂછે કે મુખ્ય રેખાંશ વૃત્તો કયા કયા છે? 0 અંશ ગ્રીનિચ રેખા, પછી 82.5 અંશ સમથિંગ જે છે તે પ્રમાણ સમય રેખા અને આ 180 અંશ આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. ખ્યાલ આવ્યો? આ ફક્ત હું તમને આકૃતિ પર આજે બતાવી રહ્યો છું. તમને નકશામાં પણ એનું નકશા દર્શન પણ કરાવ્યું છે. તમારે સમય મળે ત્યારે જોવાનું આ બધું અને આ રીતે તમે આનો ઉપયોગ કરી શકો છો. સાથે સાથે તમે અહીં પણ આ જે પ્લેટફોર્મ આપ્યું છે આ, બરાબર, એના પર બી તમે એને અભ્યાસ કરી શકો છો, બરાબર? તો આજે આપણે મહત્વનું આટલું ભણ્યા, મુખ્ય અક્ષાંશ વૃત્તો અને મુખ્ય રેખાંશ વૃત્તો. અને આમાંથી ઘણા બધા તમારે અગત્યનું આ જો તમને આવડશે તો એ આગળ જતા તમને બીજા વિષયને વધુ ઊંડાણપૂર્વક ભણવામાં કામ લાગશે. તમને બધી પરીક્ષાઓમાં બી આ પૂછાય છે, કોઈ પણ તમે નોકરી મેળવવામાં આ પૂછાય છે. ખ્યાલ આવે છે? તો સમજ પડી આજે બધાને?